Idar Budhiya Lalpur વચ્ચે આવેલા ગૌવા નદીના પુલ ઉપર ખાડો પુરાવો. પુલ ઉપર ખાડા, વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. ઈડર તાલુકાના બુઢિયા લાલપુર વચ્ચે આવેલા ગૌવા નદી પર આવેલા પુલ ઉપર જોખમી અને અકસ્માત સર્જાય તેવા જીવલેણ ખાડાથી લોકોમાં રોષ જોવા મળ્યો. ઈડર હાઈવે પર અવારનવાર મસમોટા ખાડા તો કોઈ નવાઈની વાત નથી, પણ નદીના પુલ ઉપર વચ્ચોવચ્ચ ખાડો પડ્યો છે, જેને લઈ સતત ધમધમતા પુલ પર અકસ્માતનો ભય સર્જાઈ રહ્યો છે. આ બાબતે તંત્ર દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા અને ખાડો પૂરવા ફુરસદ ના મળતી હોય એમ લોકો પુલ પર જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા. વાહન ખાડામાં પટકાતા ઘણા વાહનો બંધ પડી જાય છે અને જીવ તાળવે ચોંટી જાય છે. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર જાગે તેવું વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.